કેમ છો મારા કલેજા? મજામાં જ હશો તો મજામાં જ હોય ને. અમારા બ્લોગ જોવો એટલે મજામાં જ રહેશો. ને સવારમાં જાગી વાગી ગયા છે ને અગિયાર વાગી ગયા છે, તો બધાય આપણા ભાઈઓને ગુડ મોર્નિંગ. પછી તો આપણે નાઇન બાઇન થઈ ગયા છે તૈયાર અને નીકળવી હવે ગાડી લઈને કારખાને બાજુ. રસ્તામાં કંઈક પેલા માવો બાવો ખાઈ લેવી અને આપણી ગાડી પડી છે નીચે. આ જો અહીંયા હુવે. તો આપણે નીકળી ગયા છીએ ઘરની બહાર. ને આજે તો આપણે આપણી પાછી જૂની ગાડી કાઢવાની છે. જો આમ પડી, આ બંધ કરાવી. રેમ પ્યારી કાઢશું આજે પાછી બહાર. હવે તો આપણે નીકળી ગયા છે ગાડી લઈને બહાર અને જાવીએ છીએ હવે કારખાના તરફ. કારખાને જઈને આજે આપણે શું કામ કરવાનું છે આપણે કઈ ખબર તો નથી, પણ થોડુંક છૂટું પાડવાનું છે અને ઓવરલોક મારવાનું છે. છૂટું ન પાડ્યું હોય તો પેલા આપણે છૂટું પાડવું પડશે. તો આપણે આપણી રામ પ્યારી લઈને નીકળી ગયા છે બહાર. જો હાલે ને કાંટો બાટો બધું બંધ આમાં. હાલો હવે કારખાને જઈ કામ પેલા પૂરું કરી આપણે. આપણે આવી ગયા છીએ હવે કારખાને. ભાઈ આપણો કામ કરે છે, આપણે મારવાનું છે ઓવરલોક. આ બધું આનથી આમ દેખાય એ બધું ઓવરલોક મારવાનું છે. અહીંયા થોડુંક મારેલું હોય છે, કાલનું પડ્યું છે, તો આપણે મારવાનું છે ઓવરલોક. અને આપણું મશીન પેલા સાફ કરી નાખ્યું ઓવરલોકનું જેવું તેવું થોડુંક. હાલો હવે ઓવરલોક શું મારવાનું છે? કાઢવાનું બાકી છે. અહીંયા થપ્પો પડ્યો ને સામે થપ્પો પડ્યો છે, તો બધે થપ્પા જ પડ્યા છે. તો હાલો હવે ઓવરલોક મારવા સાના મના બેઠી જાય. આપણે માવો બાવો ખાઈ લીધો છે ને હવે આ કાપવાનું છે. કાપવા માંડ્યું ને પછી આ થપ્પો આખો ઓવરલોક બે મારવાના છે. તો એને ઓવરલોક મારી દેવી, પેલા આ કાપીને ગોઠવી નાખવી. હાલો તો હવે આપણે છૂટું અહીંયા બધું પાડીને ગોઠવી દીધું છે. આ ઓવરલોક કંઈ માર્યું નથી, આમ નામ છે. તો હવે લાગી છે આપણે ભૂખ, તો હવે ખાઈ આવી. ઘરે ખાવા આવી આવ્યા. અને આ જો ગાંડી છો ને તું, ગાંડી છો ને? ઓલા પાંચ વાગે ને માથા દુખે ને આ દુખે ને પગ દુખે. આપને તો પાંચ નો વાગ્યા તા તો માથું દુખવાનું. પછી તો આપણે ચા પી લીધી, ચાનો કોટો ચડાવી લીધો. અને ચા તો પીવી પડે ને, બધાના માથા દુખે ને આપને તો આનથી કાંઈ ન દુખે. હાલો ચા પી લઈ. તો હું ચા પીધું ને એવું કામ કરવાનું મન છું તો આ ઘડીક વારમાં બધા છૂટા પાડી દીધા. ઘડીક વારમાં હો, તાત્કાલિક. અને આ બપોરે પાડી દીધા. માવા ઘા કરે છે પણ માવા બનાવવા કંટાળા ચડે છે. તો માવો ખાઈ લેવી હવે, પછી કામ શરૂ કરવી. પછી આ બધું બાંધી દેવી. તો બાંધીને પછી આપણે ઓવરલોક મારવાનું છે. ઓવરલોક હવે ઓય બેરા, ઓવરલોક મારવાનું છે.
હવે લોક આજે નથી મારવાનું, એટલે આટલું જ આપણું કામ આજનું પૂરું થઈ ગયું છે. હવે રખડવાનું, જો આટલું બાંધવાનું છે.
હવે આપણે જવાનું છે
કાં જવાનું? જવાનું છે પોકેટિંગ લેવા. હા તો પોકેટિંગ, ચેન, પછી ચેન અને પાછલા ગીચા.
પોકેટિંગ ચેન ને પોકેટ,
ગીચા નથી લાવવાના પાછલા, પોકેટ કહેવાય.
એ પોકેટ જ કહેવાય, પાછળના પોકેટ.
અમે કાંઈ રેડીમેડ નથી. હા તો હાલો માવો ખાઈ લેવી પેલા. તો આપણે કંટાળી ગયા કામ કરી કરીને અહીંયા ઘડીક વાર વહી આવ્યા. તા તો આ શિયાળાની જોર્યો જોર્યો જયા છે મેં. આ જો બાંગુ નાખે જયા છે ને. હા આ ઓનર છે, પણ આખું હલ્લે છે બોર્ડ, આખું હલ્લે કેમ? જો બોર્ડ હલ્લે આખું. પછી તો આપણે બહાર નીકળી ગયા. બહાર નીકળે તા તો રોડે જઈને જોયું ઘડીક વાર, તા તો ગાડીઓ છુમ છુમ જાતી હતી બધી. અને આ બધા તો ઈ ભાઈઓ જ છે કાકા દાદાના. ના કાકા હોપારી કાપે. કા કાકા હોપારી કાપો ને તમે? આ કાકા હોપારી કાપે અંદર બેઠા બેઠા. તો હાલો હવે કંટાળ્યા છે તો ઘડીક વાર રખડવી બહાર. તો આપણા મિત્ર અમિતભાઈ આવી ગયા ને અમિતભાઈ ગાડી હાકે છે ને અહીંયા કાંઈક લાગે છે પ્રોગ્રામ આજે. તો હું ને અમિતભાઈ નીકળી ગયા છે. આપણે થોડોક રેડીમેડનો સામાન લેવાનો છે. થોડુંક કાલ આપણે ભૂલી ગયા હતા અમે બે ભાઈઓ, પાગી બે લેવા આવી છે. અમિતભાઈ ગાડી હાકે છે તો અમિતભાઈ નું ફોન જોઈ લો, ગાડી હાકે છે. અને આગળ જો પાછા ફોનમાં કેમેરામાં ધ્યાન દેવામાં આગળ ભટકાડે નહીં કાંઈ. તો હાલો હવે વસ્તુ લઈ આવી નાખી. પછી તો અમે રસ્તામાં જતા હતા અને અમિતભાઈના ફ્રેન્ડ મળી ગયા. અમિતભાઈની ફ્રેન્ડો બધી એક નંબર ને અમિતભાઈ તમારી ફ્રેન્ડો. તો અમિતભાઈની ફ્રેન્ડો છે આ બધી. તો હું ને અમિતભાઈ બે કોમેડી વિડીયો શૂટિંગ કરવા માંડ્યા છીએ. અને આ આપણે ચેનલ નવી ખોલી છે, તો એ ચેનલનું નામ છે જીજે ફોર કોમેડી. તો એમાં જઈને આપણે સબસ્ક્રાઈબ કરી આવજો. અને અમિતભાઈ ને અમે બે ભાઈઓ અત્યારે વિડીયોનું શૂટિંગ બે વિડીયો ઉતારી નાખ્યા છે. તો હવે એડિટ બેડિટ કરવાના ને એકાદો આપણે ઉતારવાનો છે. તો હાલો વિડીયો ઉતારી નાખી. તો આપણે હવે ઘરે જવાનું હતું. ઘરે જવાનું એટલે બહાર નીકળ્યા તો વરસાદ શરૂ હતો. વરસાદ તો ભાઈ છાંટા તો જેવા તેવા આવતા હતા. ઘરે પહોંચવી તો પલ્લી જ આવી, એ તો કરાય નહીં. તો આ વરસાદ વરસાદ વયો જાય પછી થોડોક ધીરો પડે તો નીકળવી ઘર બાજુ. અરે પછી તો આપણે વી આવ્યા વિરાણીએ. વિરાણીએ ઋતિકભાઈ અને રાકેશભાઈ માવા લેવા આવ્યા છે. આપણા દુકાને માવા લેવા વી આવ્યા છે. રાકેશભાઈ ના જો પલ્લીને આવ્યા છે.
માતાજી આવી ગયા હો.
આકલો મારી દે એક રાખલા બુવા.
કહી દે તો, મને કીધું કહી દે તો. શનિવાર તો શનિવાર.
શનિવાર તો શનિવાર વરસાદ આવવાનો. નાની બગડી ગયા છે. પાસ લેતા નહીં કોઈ.
ડાલી આવે
રેનકોટ લ્યો, રેનકોટ.
રેનકોટ લઈ લેજો. ઓલા કા રાકા ઓલી કુર્તી બુર્તી નો લે,
આમાં લઈ લ્યો ડાયરેક્ટ રેનકોટ લઈ લ્યો. કુર્તી આ નાની કોલી નો લેતા કોઈ હલવાઈ ગયા.
કુર્તી રેનકોટ લઈ લો ત્રણસો વાળા, ત્રણસો વાળા.
હા,
પછી તો આપણે મેડિકલ આવી ગયા. રાહુલભાઈ ટેસ્ટિંગ રીલ જોતા હતા, કાનાભાઈ બેઠા હતા સામે તુષારભાઈ રીલ જોતા હતા. આ ટાઈટનો ઠરે છે ને એસી શરૂ, અને ઓલો અંદર કરવાનું નામ એટલે.
ઓલો હજી બાર છે. આમાં કુલ્ફી થઈ જાવી કુલ્ફી.
<laughs>
એટલે જ દાંત કેમ છે ગટા ભાઈ? બહુ ટાઈટ હો, તમે તો બહુ ટાઢું કરો ભાઈ. તમે એસી વગરના રહી ન શકતા હો મોટા ભાઈ.
બહરો બોલાઈ દીધો પાણીનો પણ. પાણીના સોટા કાઢી.
પછી તો મંચુરિયન ખાવા મીણ્યા હતા ગરમ ગરમ.
હા.
આપણે મેડિકલ બંધ કર્યું ને સામે તો કઈ કાળા કામ શરૂ થઈ ગયા તરત તાત્કાલિક હો, તો તાત્કાલિક. અને કાનાભાઈ તાળું મારે છે મેડિકલ. અને આ બ્લોગ ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ અને બાય.